પ્રશ્ન નંબર એક, મહાભારતમાં કર્ણને દિવ્ય કવચ કુંડળ કોણે આપ્યા? તો આપના ઓપ્શન્સ છે. સાચો જવાબ આવશે ઇન્દ્રદેવ દ્વારા આપવામાં આવ્યા. જોઈએ આગળનો પ્રશ્ન, મહાભારતમાં મહારથી કર્ણના ગુરુદેવ કોણ હતા? તો મહારથી કર્ણના ગુરુદેવ કોણ હતા? આપના ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે પરશુરામ. જોઈએ આગળનો પ્રશ્ન, મહારથી કર્ણના દિવ્ય ધનુષનું નામ શું હતું? તો કર્ણ પાસે એક દિવ્ય ધનુષ હતું, એનું નામ શું હતું? આપના ઓપ્શન છે, જેમાંથી સાચો જવાબ આવશે વિજયા. જોઈએ આગળનો પ્રશ્ન, કર્ણના પાલક માતાનું નામ શું હતું કે જેઓ સૂત હતા? તો કર્ણના પાલક માતાનું નામ શું હતું? તો આપનો સાચો આન્સર હશે ડી રાધા. જોઈએ આગળનો પ્રશ્ન, કર્ણના સૌથી નજીકના મિત્રનું નામ શું હતું? તો કર્ણના સૌથી નજીકના મિત્ર કોણ હતા? તો આપનો સાચો જવાબ હશે બી દુર્યોધન. આગળનો પ્રશ્ન જોઈએ, મહારથી કર્ણના ધર્મપત્નીનું નામ શું હતું? તો મહારથી કર્ણના ધર્મપત્નીનું નામ શું હતું? સાચો જવાબ આવશે આપનો ઓપ્શન્સમાંથી ઓપ્શન સી વૃષાલી. જોઈએ આગળનો પ્રશ્ન, કર્ણના સસરા એટલે કે વૃષાલીના પિતાનું નામ શું હતું? તો વૃષાલીના પિતાનું નામ શું હતું? આપનો સાચો જવાબ હશે ઓપ્શન એ જયદ્રથ. જોઈએ આગળનો પ્રશ્ન, તેમના પાંચ પાંડવ જીવિત રહેશે એવું વચન કર્ણએ કોને આપ્યું? તો પાંચે પાંડવ જીવિત રહેશે એવું વચન કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો કોને આપ્યું હતું? બી કુંતા માતાને આપ્યું હતું કર્ણ દ્વારા. જોઈએ આગળનો પ્રશ્ન, યુદ્ધ સમયે પોતાના દિવ્યાસ્ત્રનું જ્ઞાન ભૂલી જવાનો શ્રાપ કર્ણને કોણે આપ્યો? યુદ્ધ સમયે પોતાનું દિવ્ય જ્ઞાન ભૂલી જશે એવો શ્રાપ મળ્યો હતો કર્ણને, તે કોના દ્વારા મળ્યો હતો? તો સાચો આપનો આન્સર હશે પરશુરામ દ્વારા મળ્યો હતો. આગળનો પ્રશ્ન જોઈએ, કર્ણની બહાદુરીની પ્રશંસા કોના દ્વારા કરવામાં આવી? તો યુદ્ધના મેદાનમાં કર્ણની બહાદુરીની પ્રશંસા કોના દ્વારા કરવામાં આવી હતી? તો આપનો સાચો જવાબ હશે ઓપ્શન સી ભગવાન શ્રી કૃષ્ણ. જોઈએ આગળનો પ્રશ્ન, કર્ણ પાસે કયું દિવ્યાસ્ત્ર હતું પરંતુ ધર્મના કારણે અર્જુન સામે તેનો ઉપયોગ કર્યો ન હતો? તેનો ઉપયોગ નહોતો કર્યો, એમની પાસે કયું દિવ્યાસ્ત્ર હતું? તો આપનો સાચો જવાબ હશે એ બ્રહ્માસ્ત્ર. જોઈએ આગળનો પ્રશ્ન, તીરંદાજીમાં તેની અસાધારણ કુશળતાને કારણે કર્ણને કયું બિરુદ મળ્યું હતું? તેમને કયું બિરુદ મળ્યું હતું? કયા નામથી એમને ઓળખાતા હતા? તો સાચો જવાબ છે અંગરાજા. જોઈએ આગળનો પ્રશ્ન. મહારથી કર્ણના સૌથી મોટા પુત્ર કોણ હતા? તો મહારથી કર્ણના મોટા પુત્રનું નામ શું હતું? આપના ઓપ્શન છે જેમાંથી આપનો સાચો જવાબ હશે વૃષસેન. જોઈએ આગળનો પ્રશ્ન. કર્ણએ યોદ્ધા તરીકે સ્પર્ધામાં ભાગ લીધો તે રાજ્યનું નામ શું હતું? તો કર્ણે સ્પર્ધામાં ભાગ લીધો હતો તીરંદાજીમાં, એ રાજ્ય કયું હતું? સાચો જવાબ હશે આપનો સી ઇન્દ્રપ્રસ્થ. જોઈએ આગળનો પ્રશ્ન. યુદ્ધના મેદાનમાં કર્ણના સૌથી મોટા પ્રતિસ્પર્ધી કોને માનવામાં આવતા હતા? યુદ્ધના મેદાનમાં સૌથી મોટા પ્રતિસ્પર્ધી કોણ હતા કર્ણ સામે? આપનો સાચો જવાબ હશે ઓપ્શન બી અર્જુન. જોઈએ આગળનો પ્રશ્ન. મહાભારતના કયા પાત્ર સાથે કર્ણની ગાઢ મિત્રતા હતી? તો કર્ણની સૌથી ગાઢ મિત્રતા કોની સાથે હતી? આપનો સાચો જવાબ હશે ઓપ્શન ડી દુર્યોધન. જોઈએ આગળનો પ્રશ્ન. સમગ્ર કુરુક્ષેત્ર યુદ્ધ દરમિયાન કર્ણના સારથી કોણ હતા? તો કર્ણના સારથી કોણ હતા સમગ્ર યુદ્ધ દરમિયાન? તો આપનો સાચો આન્સર હશે એમાંથી બી શલ્ય. જોઈએ આગળનો પ્રશ્ન. કુરુક્ષેત્ર યુદ્ધ દરમિયાન કર્ણનો સાચો વંશ કોણે જાહેર કર્યો? યુદ્ધ દરમિયાન એ કયા વંશના હતા, એનો વંશ જાહેર કોના દ્વારા કરવામાં આવ્યો? તો આપનો સાચો આન્સર હશે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કરવામાં આવ્યો હતો. જોઈએ આગળનો પ્રશ્ન. દુર્યોધન પ્રત્યેની વફાદારી હોવા છતાં કર્ણનું એક બીજું ઉમદા લક્ષણ શું હતું? કર્ણનું એક બીજું ઉમદા લક્ષણ હતું, શું હતું એમનામાં? તો આપનો ઓપ્શન છે એમાંથી સાચો જવાબ આવશે ડી સત્યતા. જોઈએ આગળનો પ્રશ્ન. કુરુક્ષેત્ર યુદ્ધના સત્તરમા દિવસે કર્ણ સામે કોણે યુદ્ધ કર્યું? તો મિત્રો, કુરુક્ષેત્રના યુદ્ધમાં સત્તરમા દિવસે કોના દ્વારા યુદ્ધ થયું? અર્જુન સામે કર્ણનું યુદ્ધ થયું હતું. તો આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરશો મિત્રો. વીડિયો જોવા બદલ આપનો.